હલો મિત્રો, કેમ છો તમે બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો. ને આપણે ફ્રી પાછા ઝાર જવા આવ્યા. આજે આપણે ત્રીજો દિવસ છે, ઝાર મંડવેલ હતા. તો ચાલો ઝાર જોવા જઈએ. ઝારમાં કેટલા માછલા પીડ્યા તે આ વિડીયોમાં બતાવીશ. વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો ને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક ને શેર અને મારા ચેનલને નવા હોય તો સપોર્ટ કરી દેજો. તો ચાલો આપણે ઝાર જોવા જઈએ ને તમે કેટલા માછલા પીડ્યા તે વિડીયોમાં બતાવીશ. તો ચાલો ઝાર જોવાની શરૂઆત કરીએ.
એટલે દેખાય આપણે સ્પીડ સ્પીડમાં જોતા. મિત્રો જો, એક અહીંયા હતો, બીજો એક કેકડો છે. જો, આ થોડીક નાની છે પણ આનું ધ્યાન રાખવું પડે. આ નાની કરડી હોય ને તો આપણા હમ થોડીક મોલી રોકી છે. જો, કેટલું બધું આ ઝાર આખું લઈને બેઠી.
તો જો ભાઈ, આ બાજુ આપણે ઝાર મંડવેલા છે. મેં તમને દેખાડું કે ઝારમાં કેટલા માછલા પીડ્યા. હજી પાણી તો ધીમે ધીમે નીકળવાનું ચાલુ છે ને પછી પાણી આપણે ઝાર ઉપર પાણીમાં છે. ચાલો તમને બતાવું. તો આ ભાઈ કોકનું ઝાર ફાટી પણ ગયું છે. આપણા ઝાર તોલી બાજુ છે. આ બાજુ.